આજે ટ્યુઝે જે રિવ્યૂ બેઠક છે એમાં સૌ પહેલાં જે એકતા નગરમાં એકત્રીસ તારીખ જે થનાર કાર્યક્રમ છે એના માટે જે વડોદરા મહાનગરપાલિકાના જે સપોર્ટ સિસ્ટમ છે તે સેનિટેશન ફૂડ અને સ્ટ્રે ડોગ્સની કંટ્રોલ અલગ અલગમાં જે કામગીરી આપવામાં આવી છે એ બાબતમાં અલગ અલગ ટીમ્સ સાથે પણ ચર્ચા કરી છે આપણા ટીમ્સ અને સ્ટાફને પણ ત્યાં ડિપ્રુટ કરવામાં આવી છે અઠવાડિયા તે લોકો પણ કામ કરી રહ્યા છે એના ઉપર આજે રિવ્યૂ કર્યો હતો સાથે સાથ વીવીએપી મૂવમેન્ટમાં લઈને પણ જે એસએલબધ થઈ હતી એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી છે સિટીની મુદ્દાની વાત કરીએ તો આજે જે હેલ્થ ઇશ્યૂઝમાં અત્યારે જે ફ્લૂ કેસીસ વધી રહ્યા છે ક્લાઇમેટ ચેન્જના કારણે એના ઉપર અત્યારે ભાર મૂકવામાં આવ્યો છે અને એમઓએચને સૂચના આપવામાં આવી છે કે જે જે સ્પોરાડિક કેસીસ આવે છે એને માપિંગ કરીને ત્યારના ત્યાં જ અર્બન હેલ્થ સેન્ટર સાથે જોડીને લોકોને એમની સુવિધા માટે અને એને જે દવાઓ આપવાની છે એ પણ એના ઉપર પ્રાયોરિટી આપવાનું કીધું છે સેકન્ડ જે ડ્રેનેજ અને વોટર લોગિંગ જે સિટીમાં ગઈકાલે રાતના વરસાદમાં થઈ છે એ બધા મોટાભાગમાં ગઈકાલે રાતે જ અમે મેઇન રોડમાં નિકાલ કરી દીધી છે આખા રાત ટીમ્સ ફિલ્ડમાં હતી અને આ લોકોની પાણીનો નિકાલ કરવામાં આવી છે અને વોર્ડ લેવલમાં જે ઇન્ટરનલ રોડ્સની અંદર વોટર લોગિંગ છે એ બધાને અત્યારે લગભગ બાવીસ પમ્પ્સ કાર્યરત છે અને સાથે સાથે આપણા સુપર સકર મશીન્સને પણ ડિપ્લોય કર્યા છે એટલે ઇન્ટરનલ રોડ્સમાં ઇન્ટરનલ રસ્તાઓમાં વોર્ડ ઓફિસર્સ અને ડ્રેનેજના ટીમ અને એન્જિનિયરિંગ ટીમ સાથે મળીને કામગીરી કરી રહ્યા છે વોટર ડિસ્ટ્રીબ્યુશનની અંદર કંઈ તકલીફ ના પડે આ વખતે દિવાળી વખતે કંઈ તકલીફ ના પડ્યું છતાં પણ કોઈ જગ્યામાં પાણી વિતરણમાં તકલીફ ના પડે એના માટે કાળજી રાખવા માટે તમામ પાણી પુરવઠા સિસ્ટમને પણ કાળજી રાખી રાખીને કામગીરી કરવા માટે એમને સૂચના આપી છે આવનારા દિવસોમાં જે એસટીપીઝ અને ડબલ્યુટીપીઝનું કામગીરી ચાલી રહ્યા છે અમુક બે હજાર છવ્વીસમાં બે હજાર સતાવીસમાં પણ પૂરું થવાના છે એ બધાની કામગીરીને વહેલા ઝડપી પૂરું કરવાનું અને મોનિટરિંગ કરવા માટે પણ આજે રિવ્યુ બેઠકમાં અમે કીધું છે ગાર્ડન્સની વાત કરીએ પબ્લિક સ્પેસીસમાં લગભગ હન્ડ્રેડ પ્લસ ગાર્ડન્સ કાર્યરત છે અને નવા પાંચ ગાર્ડનમાં બે મોટું ગાર્ડન્સની પ્લાનિંગ ચાલી રહ્યા છે અને 25 એક ગાર્ડન ગાર્ડન વિભાગ દ્વારા પ્લાનિંગ ફેઝમાં છે એને પબ્લિક સ્પેસીસ વધારે સિટીમાં થાય લોકો પબ્લિક સ્પેસીસ યુઝ કરી શકે એ બાબતની તૈયારીઓ કરવાનું કીધું છે અત્યારે દિવાળી વખતે પણ અમે મોટાભાગ સિટીમાં લોકો બહાર આવતા લોકોની ટોયલેટ્સની જરૂરિયાત ઘણા બધા લોકોની જરૂરત પડી છે એટલે દરેક ઝોનમાં કઈ કઈ જગ્યામાં પબ્લિક સુવિધા પબ્લિક કન્વીનિયન્સ માટે ટોયલેટ્સ જોઈએ એ તૈયાર કરવા માટે એમને દરેક ઝોનલ એન્જિનિયરને સૂચના આપી છે ગાર્ડન્સની અંદર પણ ક્યાં ક્યાં ટોયલેટ્સની જરૂરિયાત છે એનું પણ યાદી આપી છે જેના પ્રમાણે અત્યારે ઝોનલ એન્જિનિયર કામગીરી કરશે જાહેર જગ્યા પબ્લિક રોડ્સ રેલવે સ્ટેશન બસ સ્ટેશન એની બહાર મેઇન શોપિંગ એરિયાઝ અને પબ્લિક સ્પેસીસ તળાવો ગાર્ડન બધા જગ્યામાં જે જગ્યામાં પબ્લિક યુટિલિટી માટે આપણે ટોયલેટ જોઈએ એ બનાવવા માટે પણ એમણે કીધું છે એક ડિવાઇડર્સ ઉપર અત્યારે જે કટિંગનું કામગીરી છે ચોમાસા ઓલમોસ્ટ પૂરું થયા છે અમુક અત્યારે ડિપ્રેશનને કારણે વરસાદ છે પણ ડિવાઇડર ઉપર કટિંગ અને સાઇનેજીસ મૂકવાની વાત માટે ભાર મૂકી છે સિટીમાં અલગ અલગ ઝોનમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ આપણા બીએમસીનું ઇમારતો છે બીએમસીનું અસર છે ત્યાં સાઇનેજસ મૂકવા માટે પણ કીધું છે કયા ડાયરેક્શનમાં ઓફિસ છે કયા ડાયરેક્શનમાં અલગ અલગ પ્રોજેક્ટ છે અલગ અલગ સિસ્ટમ્સ છે એ બધા સાઇનેજસની અભાવ હતી એને ચારો ચાર ઝોનલ એન્જિનિયર્સને એક સાથે મળીને કામગીરી કરવા માટે એમણે સૂચના આપી છે રોડ રોડવર્ક્સને પણ અત્યારે આવનારા દિવસોમાં સારી રોડ્સ બનાવવા માટે ડીએલપી જે પહેલાં પાંચ વર્ષ હતી ગઈકાલે મોર્ચનું એક ડાયરેક્શન પણ આવ્યું છે કે દસ વર્ષ સુધી પણ એને લઈ જઈ શકાય એવા ક્વોલિટીનું રોડ બનાવવા માટે આવનારા દિવસોમાં અઢાર મીટરથી ઉપર અને ચોવીસ મીટરથી ઉપરના રોડ્સ અમે ડીએલપી જે ડિફેક્ટ ડિફેક્ટલાબિલિટી પીરિયડ છે એને લાંબા બનાવીને ક્વોલિટી રોડ્સ બનાવવા માટે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને પ્લાનિંગ માટે સૂચના આપી છે અને ઝોનલમાં પણ પાંચ વર્ષથી ડીએલપી રોડ્સ જ બનાવવાનું કીધું છે જેથી કરીને ખાડાઓથી આ મુક્ત કરી શકે આવનારા દિવસોમાં એ રીતનું પ્લાનિંગ અત્યારે આવનારા દિવસોમાં કરવાનું કીધું છે તળાવનું ક્લિનિનેસ અત્યારે છઠ પૂજા પણ ચાલી હતી એટલે ઘણા બધા તળાવમાં પણ લોકોએ સારી રીતે પૂજા કરી છે એટલે આના પછી તળાવની બ્યુટિફિકેશન ક્લિનલીનેસ ત્યાં પણ સાઇનિજસ મૂકવાનું ગંદકી ના કરવા માટે લોકોને વિનંતી કરતાં અમુક જગ્યાએ પર સિક્યોરિટી ડિપ્લોયમેન્ટ પણ કરવાનું છે એટલે લગભગ ચાલીસ પ્લસ તળાવ છે આપણા પાસે અને નવું જે કૃત્રિમ તળાવો બનાવે છે એને પણ સારી રીતે મેઇન્ટેન કરી શકાય એ બાબતનું તૈયારીઓ આવનારા દિવસોમાં કરવા માટે કીધું છે અને નવું પ્રોજેક્ટ્સ જે સ્વર્ણિમ અંતર્ગત અમૃત અંતર્ગત ડ્રેનેજ છે પાણી છે રોડ રસ્તાનું છે એસટીપી ડબલ્યુટીપી તમામ પ્રોજેક્ટ્સની એક યાદી બનાવીને આવનારા દિવસોમાં એની પણ રિવ્યૂ કરવાનું કીધું છે જે ચાર્જિંગ સ્ટેશન છે આવનારા દિવસોમાં બસસ ઇલેક્ટ્રિક બસેસ આવવા માટે અમે તૈયારી કરી રહ્યા છીએ ચાર્જિંગ સ્ટેશન પણ વહેલા તકે બની જાય એ બાબતની તૈયારીઓ છે એક ફાયર સ્ટેશન પણ નવા વિસ્તારમાં બનાવવાની તે નક્કી કરી છે અને ફાયર એન્જિન્સ જે જૂની થઈ ગઈ છે એમાં પણ નવું એન્જિન્સ ખરીદવા માટે કારણ કે સિટી પણ ડેવલપ થઈ રહ્યા છે મોટી ઇમારતો આવી રહ્યા છે એને પહોંચી વળવા માટે અને જે ક્રાઇટેરિયા હોય છે કે આટલા વિસ્તાર માટે આટલા ફાયર એન્જિન અને ફાયર સ્ટેશન હોવું જોઈએ એ અને પ્લસ રાજ્ય સરકારની તે એડમિનિસ્ટ્રેટિવ સેટઅપ અને એક્ઝિક્યુટિવ સેટઅપ એ અલગ કરવા માટે પણ અત્યારે કામગીરી ચાલુ છે અને ફાયર એનોસિસની જે પેન્ડન્સી છે એને માટે પણ નિકાલ કરવા માટે આજે રિવ્યૂ બેઠકમાં કરી હતી પણ મોટાભાગમાં તાત્કાલિક સિટીની અંદર જે વરસાદી માહોલ છે એને પહોંચી વળવા માટે ક્યુઆરટી ટીમ્સ એક્ટિવ રહે ઝાડ કંઈ પડી ના જાય એને તાત્કાલિક ધોરણે રિમૂવ કરવાનો વોટર લોગિંગ થાય તો એને પણ તાત્કાલિક ધોરણે આપણે ટીમ્સ દ્વારા નિકાલ કરવા માટે અમે અત્યારે સૂચના આપી છે એટલે પ્રાયોરિટી હેલ્થ ડ્રેનેજ અને પાણીનો અત્યારે સમસ્યા છે વરસાદ પતી જાય તો રોડની જે કામગીરી છે રિસર્ફિસિંગનું કામગીરી છે અમુક પ્રોજેક્ટની નવા કામગીરી છે એના ઉપર અત્યારે બહારનું પામ અમે નક્કી કર્યું છે